ધારી તાલુકાના ગોપાલગ્રામ ગામે સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલ ઓ.પી. જાટકીયા હાઇસ્કૂલ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 500થી વધારે દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. જેમાં આંખ મોતિયાના ઓપરેશન માટે ગોંડલની હોસ્પિટલ શારદાબેન ઝાટકિયા હોસ્પિટલમાંથી તમામ ડોક્ટરો દ્વારા તપાસ કરવામાં આવી હતી. જેમાં ઓપરેશન માટે સૌથી વધારે દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવેલ. તેમજ ચલાલા સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તમામ વિદ્યાર્થીઓના દાંત માટે તપાસ કરવામાં આવી હતી, તેમજ વધુ સારવાર માટે હોસ્પિટલે આવવાની સલાહ આપી હતી. જેમાં તેમજ ગોપાલગ્રામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ પણ આ કાર્યક્રમમાં જોડાઈ હતી. જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર આયોજન મિલેનિયમ કંપનીના માલિક મિલનભાઈ તેમજ મિલનબેન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
એ આપણે મોઢા બંધ રાખશું હવે.
હાલો, ઊંચા કરો હાથ થોડા. સૃષ્ટિ.
એ દાંતના ડોક્ટર છે, ડેન્ટિસ્ટ જેને આપણે કહીએ છીએ તે. હવે આ
હિંમત સર, નાસ્તો આવ્યો?
બીપીનું ઓલા માટે લેવાનું છે, અત્યારે 2 દિવસ સ્ટે.
એટલે તમે અમારી સ્કૂલને અને જે ટ્રસ્ટને સેવા આપવા આવ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર.
બધાય ઘરે જઈને ગણી લેજો એક વખત. અત્યારે 28 દાંત હોય મોસ્ટલી, અમુકને હોય ઈ તમારી આ ઉંમરે.
નો આવે એવી છે.
અહીંયા સવારમાં આવી આવો ને અહીંયા ઉતારી જાય હરમદાબેનને મૂકી જાય.
સમજો, હવે રહેવા દેજો એમને.
બસ ઈ દાંતનું ચોખ્ખું બે આવી જાય.
તમારા નજીકના નંબર.
હાલો, જેનો નો આવ્યો હોય વારો આવી આવો. દેખાય છે બધાને? ઉપરથી નીચે પેઢાની બાજુથી આમ નીચેની તરફ 45 ડિગ્રીના ખૂણેથી આ રીતે બ્રશ ફેરવવાનો. ઈ ત્રણ દાંતમાં થઈ જાય એટલે એની
મારું નામ ડૉક્ટર મુકેશ સોલંકી છે. હું ચલાલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડેન્ટિસ્ટ તરીકે ફરજ બજાવું છું અને આજ રોજ ગોપાલગ્રામ ની ઓ.પી. જાટકિયા સ્કૂલ ખાતે આપણે મહાદંત યજ્ઞનું આયોજન કરેલું છે અને આ કેમ્પમાં ગામના તમામ દર્દીઓને નિદાન અને સારવાર આપવામાં આવી છે અને ઓપી ઝાટકિયા સ્કૂલના તમામ શાળાના છોકરાઓને દાંતના વિવિધ રોગો વિશે, દાંતની જાળવણી વિશે અને દાંતને મોઢાના કેન્સર અને વ્યસન મુક્તિ માટે બધી માહિતી એમને આપવામાં આવી છે અને ડેન્ટલ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે અને દાંતને માહિતી પૂરી પાડતા પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવેલ છે.
હા, શ્રી ગ્રામ વિકાસ મંડળ સંચાલિત શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર આજે દંત સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે નેત્ર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દંત સારવાર કેમ્પની અંદર ચલાલાથી આરોગ્ય કેન્દ્રના ડૉક્ટરો તેમજ તેમનો સ્ટાફ પધારેલો હતો. અહીંયા આ સારવારમાં ગામના લોકો તેમજ આજુબાજુના ગામના લોકો પણ આવેલા હતા, જેમાં 150થી પણ વધુ દર્દીઓની તપાસણી અને સારવાર કરવામાં આવી હતી. તેમજ ઘણાને અલગ અલગ પ્રકારના જે દાંતની સારવાર આપવામાં આવી હતી તે પણ અહીંયા જ ઉપલબ્ધ હતી. ત્યાં આ કેમ્પ છે એ ચલાલા આરોગ્ય કેન્દ્ર તથા શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના સહયોગથી યોજવામાં આવ્યો હતો. તેમજ નેત્ર કેમ્પ છે એ પણ શારદાબેન ઝાટકિયા ગોંડલ હોસ્પિટલ તેમજ મિનલબેન મિલનભાઈ ઝાટકિયા તેમજ મિલેનિયમ કંપનીના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું હતું. નેત્ર કેમ્પની અંદર 350થી પણ વધુ દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં ગામના લોકો પણ હતા તેમજ બહાર ગામના જુદા જુદા ગામથી પણ લોકો પધારેલા હતા. આ કેમ્પની અંદર નિઃશુલ્ક સારવાર અને તપાસણી કરવામાં આવી હતી. 150 અંદાજિત 50થી પણ વધુ દર્દીઓ કે જે મોતિયાના પેશન્ટો હતા તેમને મોતિયા અર્થે મોતિયો ઉતારવા માટે સારવાર અર્થે આજે લઈ જવામાં આવશે અને એ લોકોને નિઃશુલ્ક મોતિયો તેમજ મણી પણ બેસાડી દેવામાં આવશે. આ જે બંને કેમ્પ છે એ કેમ્પનું સમગ્ર આયોજન અને સંચાલન શ્રી ગ્રામ વિકાસ મંડળના ટ્રસ્ટીઓ જેમ કે પ્રતાપભાઈ વાળા, ગોહિલ નંદલાલભાઈ, રાજેશભાઈ ઠુમર જેવા ટ્રસ્ટીઓ હાજર રહી અને ઘણી બધી ડૉક્ટરોની સાથે રહી અને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે ખૂબ સારી મહેનત કરેલી હતી. તેમજ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના આચાર્ય કે હું ત્રિવેણીબેન ચૌહાણ તેમજ અમારો સમગ્ર સ્ટાફ છે, એમણે પણ ઘણી બધી દર્દીઓને સલાહ સૂચનો આપ્યા, દર્દીઓને મદદ કરી અને ડૉક્ટર સુધી પહોંચાડેલા હતા અને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ છે એ સફળ થયો. તે માટે હું આ ઝાટકિયા પરિવાર, મિલેનિયમ કંપની, દંત આરોગ્ય સમૂહ કેન્દ્ર તેમજ ગામ લોકો અને આજુબાજુના ગામના લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.